નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. શિયાળો પૂરજોશમાં ચાલી રહ્યો છે. ગામડામાં રહેતા હશો કે સિટીમાં તમે રહેતા હશો, ઠંડા ઠંડા પવનો વાય છે. તો મિત્રો, શિયાળામાં માર્કેટમાં મળતું આ એક વસ્તુ જો તમે ખાઈ લેશો ને શિયાળાની અંદર, તો જે લોકોને હિમોગ્લોબિનની ડેફિશિયન્સી હોય, આયર્નની ડેફિશિયન્સી હોય, તો એને હિમોગ્લોબીન જે લોકોનું ડાઉન હોય, ખૂબ ડાઉન હોય, દસની અંદર હોય, સાત આઠની આજુબાજુ હોય, જેના કારણે તમારા આખો દિવસ બેચેની ભર્યો રહે, શરીર એકદમ ફિક્કું લાગે, થોડું ઘણું પણ કંઈ કામ કરો તો થાકી જાઓ, આવી ઘણી બધી સમસ્યાઓ જો થતી હોય, હિમોગ્લોબીન જેનું ડાઉન હોય ને તો હિમોગ્લોબીન એકદમ બૂસ્ટ થઈ જશે. પંદર દિવસ કોન્સ્ટન્ટ તમે આ ઉપાય કરો છો ને સાહેબ, એક પણ દિવસનો તમે ગેપ પાડ્યા વગર, તો જે લોકોને હિમોગ્લોબીન ડાઉન હોય અને જો દવા લેતા હોય તો દવા કરતાં પણ સારું પરિણામ આપશે અને મેઇનલી કોઈ પણ પ્રકારનું મિત્રો સાઈડ ઇફેક્ટ નથી. તો એ કઈ વસ્તુ છે જે માર્કેટમાં અત્યારે ઠેર ઠેર આપણને મળે છે અને કઈ રીતે એનું સેવન કરવાનું છે એની બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો વિડીયોને એના માટે પ્લીઝ પૂરો જોજો અને એ પહેલાં આપણી આ health ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી health ના વીડિયો જોવા માટે હજુ સુધી પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તો ચાલો મિત્રો, આપણે ઉપાય જોઈએ. તો ઉપાયમાં મિત્રો આપણને શું કરવાનું છે મિત્રો, કે માર્કેટમાં મેં વિડીયોમાં સ્ટાર્ટિંગમાં કીધું કે એક વસ્તુ આપણને ઠેર ઠેર મળી રહેશે, એ છે બીટ, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ હિમોગ્લોબિનનો ખજાનો મિત્રો માનવામાં આવે છે, પરંતુ બીટને ઘણા લોકો કાચ કાચા કટ કરીને સલાડ સ્વરૂપે ખાતા હોય છે, પછી પેટ ભારે થઈ જાય કે જે લોકોને વાયુ પ્રકૃતિ હોય બોડીમાં અને જો બીટ કાચું ખાઈ લે તો પેટ ભારે થઈ જાય અને અપચાની સમસ્યા મિત્રો થતી હોય. તો જ્યારે પણ તમે માર્કેટમાંથી બીટ લાવો છો તો સૌ પ્રથમ તો મિત્રો કંદમૂળ છે, માટી ચોટેલી હોય, એટલે કે બેથી ત્રણ વખત તમારે પ્રોપર પાણીની મદદથી તમારે વોશ કરી નાખવાનું આ બીટને. ત્યારબાદ મિત્રો કપડાની મદદથી તમારે એને સ્વચ્છ બરોબર લૂસી લૂસીને એકદમ પ્રોપર તમારે સાફ કરી નાખવાનું છે. ત્યારબાદ તમારે ચપ્પુની મદદથી તમારા ઉપરની જે છાલ હોય થોડી થોડી એ તમારે કાઢી નાખવાની છે અને નાના નાના પીસ તમારે કરી દેવાના છે. ગોળ ગોળ વચ્ચેથી તમે જે રીતે ડુંગળી સમારો છો તે જ રીતે મિત્રો આ બીટને પણ તમારે સમારી દેવાનું છે. હવે તમારે કોઈ ખુલ્લું વાસણ લેવાનું, તમારે તપેલી જેવું. હવે તેની અંદર તમારે એકથી બે ગ્લાસ જેટલું તમારે પાણી એડ કરવાનું અને જે બીટના ગોળ ગોળ પીસ તમે કર્યા છે એ બીટના પીસને તમારે પાણીમાં ખુલ્લા વાસણમાં, ઉપર તમારે ઢાંકણું તમારે નથી ઢાંકવાનું, ખુલ્લા પાત્રમાં એટલે કે તપેલીમાં પાણી લેવાનું અને એમાં જે તમે બીટ કટ કર્યું છે ગોળ ગોળ રાઉન્ડ ડુંગળી જેવું, એને તમારે આ તપેલીમાં તમારે નાખી દેવાનું છે અને એકદમ ધીમી ફ્લેમ પર તમારે દસેક મિનિટ સુધી તમારે ગરમ થવા દેવાનું છે, જેથી કરીને બીટ છે એકદમ પાકી જશે. જે રીતે આપણે બટાકાને બોઇલ કરીએ છીએ, બટાકાને બાફીએ છીએ, તે જ રીતે તમારે બીટને બાફીને ખાવાનું.
પાંચ દસ મિનિટ જેટલો સમય લાગશે, બીટ પ્રોપર બફાઈ જશે. ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો અને એ બીટને તમારે કોઈ ચીપિયાની મદદથી તમારે કાઢીને એક ડીશમાં તમારે મૂકી દેવાનું છે. હવે આ બીટ ઉપર તમારે ચપટીભર તમારે ચપટીભર તમારે કાળા મરીનો જે પાવડર હોય એ ભભરાવાનો છે અને અડધું લીંબુ તમારે કટ કરી દેવાનું અને લીંબુનું લીંબુ ઉપર નીચોઈ દેવાનું, જેથી કરીને જે લોકોને બીટ ભારે પડતું હોય, અપચો થતું હોય એ પણ નહીં થાય, પચવામાં એકદમ આસાન રહેશે. અને આ બીટનું સેવન તમારે રેગ્યુલર કરવાનું છે, એક પણ દિવસનો તમારે બ્રેક પાડવાનો નથી. જમવાનો જે પણ શેડ્યુલ હોય જોડે જોડે તમે આ સલાડ સ્વરૂપે જો તમે આ બાફેલા બીટનું સાહેબ સેવન પંદર દિવસ સુધી કરો છો ને, તો જે લોકોને હિમોગ્લોબીન ડાઉન હોય તો હિમોગ્લોબીન ઘણા લોકોને, અને ખાસ કરીને લેડીઝોની વાત કરું તો માસિક ધર્મ દરમિયાન જે બ્લડ લોસ થતું હોય અને એ ઘણી મહિલાઓને તમે જોયું છે હિમોગ્લોબીન ખૂબ ડાઉન હોય છે, શરીર જોઈને જ ખબર પડી જાય કે ભાઈ આને હિમોગ્લોબીનની ઉણપ છે, ડેફિશિયન્સી છે. હિમોગ્લોબીન જેટલું હોવું જોઈએ એના કરતાં પણ ઘણું બધું ઓછું હોય, એટલે કે સાત આઠની આજુબાજુ હોય. તો તમે આજથી જ આ ઉપાય રાહ જોતા નહીં. શિયાળામાં માર્કેટમાં આપણને ઠેર ઠેર ઢગલે ને ઢગલે આપણને આ બીટ મળી રહે છે, ગાજર મળી રહે છે, ટામેટાં પણ મળી રહે છે. તો આ હિમોગ્લોબીન વર્ધક નેચરલ વસ્તુઓનું તમારે સેવન ભરપૂર માત્રામાં મિત્રો કરવું જોઈએ. એટલે કે તમારે બીટનું મેં તમને કીધું એ જ રીતે તમારે સેવન તમારે રેગ્યુલર તમારે કરવાનું છે, ગોળી ખાવાનો મિત્રો વારો નહીં આવે. અને પંદર દિવસ સાહેબ જો તમે આ બીટનું સેવન મેં તમને કીધું ને બાફીને ઉપર તમારે મરી પાવડર રાખી દેવાનો અને લીંબુ, જો તમે રેગ્યુલર પંદર દિવસ સુધી ખાઓ છો ને તો હિમોગ્લોબીન તમારું બૂસ્ટ થઈ જશે. અને જે લોકોને હિમોગ્લોબીન સાત આઠની આજુબાજુ હોય તો તમારું હિમોગ્લોબીન એટલું સફિશિયન્ટ પ્રમાણમાં થઈ જશે, એટલે કે દસ અગિયારની આજુબાજુ લેવલમાં તમારે આવી જશે કોઈ પણ જાતના દવા વગર. એક અને આનું મેનલી છે કે કોઈ પણ પ્રકારનું મિત્રો સાઈડ ઇફેક્ટ નથી, તો રાહ જોયા વગર તમે આજથી જ તમે સેવન ચાલુ કરી દો. અને જતાં જતાં એક એડવાઇસ મિત્રો છે કે જે લોકોને પથરીની સમસ્યા હોય તો આ બીટની અંદર ઓક્ઝેલેટનું પ્રમાણ ખૂબ ભરપૂર માત્રામાં હોય, એટલે કે બીટ જો તમારે પથરીની સમસ્યા હોય એ લોકોએ સેવન તમારે ના કરવું જોઈએ, કારણ કે ઓક્ઝેલેટનું પ્રમાણ વધશે તો પાછી પથરી થવાની શક્યતા વધારે વધી જશે. એટલે કે જે લોકોને હિમોગ્લોબીન ડાઉન હોય અને પથરીની સમસ્યા હોય તો આના પછીનો નેક્સ્ટ વિડીયો પણ મિત્રો આવશે, એટલે કે એનું પણ તમે સેવન મિત્રો કરી શકો છો. એટલે કે પથરી જેને હોય એને તમારે બીટનું સેવન તમારે ટાળવું જોઈએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને આગળ વધારેમાં વધારે શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.